ત્રીજા વચનામૃતમાં પુષ્ટિ માર્ગમાં સત્ય સિદ્ધાંતનું પ્રતિપાદન કરાવે છે કે અમુક સિદ્ધાંત જે છે એ ભગવદીઓએ અચૂકપણે પાળવા જોઈએ. ઘણીવાર ભગવદીઓને કેવું થાય કે પોતાનું હીન ભાગ્ય સમજે, પણ ઠાકોરજીનો આશ્રય લીધા પછી ભગવદીએ ક્યારેય પોતાનું હીન ભાગ્ય ન વિચારવું જોઈએ. ઠાકોરજી તો કરુણાના સાગર છે, કૃપા સિંધુ છે. એકવાર ઠાકોરજીની શરણાગતિ સ્વીકાર્યા પછી જીવે કોઈ પણ બાબતની ચિંતા કરવાની રહેતી નથી. મારું શું થશે, હું કેમ કરીશ બધું, આવું ન વિચારવું જોઈએ. પોતાના હીન ભાગ્ય છે એવું ક્યારેય મનમાં ન લાવવું જોઈએ. ગોવિંદ સ્વામી જ્યાં સુધી મહાપ્રભુજીના સેવક ન હતા ને ત્યાં સુધી એને સ્વામી કહેતા ને, કારણ કે સ્વામી નામની છાપ રહી એટલે આખું ગામ સ્વામી જ કે ગોવિંદ સ્વામીને. પણ ઠાકોરજીનું શરણાગત સ્વીકાર્યું અને જ્યારથી દાસ ભાવ પ્રગટ થયો ને ત્યારથી એને કોઈ સ્વામી કે એ ન ગમતું, કારણ કે સ્વામી તો એક જ હોય, આપણો નાથ. આપણા બધાનો સ્વામી આપણો નાથ છે. એટલે પ્રશ્ન કરે છે ગોવિંદ સ્વામી આપ શ્રી ગોપાલલાલજીને કે મને બધા સ્વામી કહે છે તો એમાં મારું કાંઈ ખરાબ તો નહીં થાય ને, મારું હીન તો નહીં થાય ને, આ જીવનો બગાડ તો નહીં થાય ને? કારણ કે સ્વામી નામથી અભિમાન આવે, જીવને એમ થાય હું જ કંઈક છું.
આ હું આવે ને ત્યારે ઠાકોરજી હૃદયમાં ન બિરાજે, પણ ઠાકોરજી મારા, હું ઠાકોરજીની. શું વિચારવું જોઈએ? ઠાકોરજી મારા ને હું ઠાકોરજીની. આ ભાવ આવે ને ત્યારે પ્રભુ હૃદય કમળમાં બિરાજે. એટલે ઠાકોરજી ગોવિંદ સ્વામીને કહે છે કે સ્વામી નામથી કે ખાલી સ્વામી કહેવાથી કોઈ સ્વામી નથી થઈ જતું, માટે તમે ચિંતા ન કરો. પણ હા, જો જીવને અભિમાન આવે, હું જ કંઈક છું, ત્યારે જીવનો બગાડ થાય. અને આપણે તો વૈષ્ણવના ગુણધર્મો જો જોઈએ ને, વિવેક, દીનતા રાખવી, દયા રાખવી, એ બધું મહત્વનું છે. જ્યારે જ્યારે જીવમાં દીનતા પ્રગટે છે ને, ત્યારે ત્યારે ત્યાંથી અભિમાન નીકળે છે. ઠાકોરજી કહે છે કે તમે ચિંતા ન કરો, પણ જ્યારે કોઈ ભગવદી કોઈ બીજા ભગવદી સાથે દુર્વ્યવહાર કરે, અભિમાન કરે, ત્યારે જીવનો બગાડ થાય. અને આપણા માર્ગમાં તો દીનતાને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. દીનતા થકી ઠાકરને પામી શકાય. આ ત્રીજા વચનામૃતની અંદર ઠાકોરજી સમજાવે છે કે જીવને દાસ ભાવ હોવો જોઈએ. અને આપણા માર્ગમાં દાસ ભાવને પ્રાધાન્ય આપ્યું છે. જેટલાય ભગવદી થઈ ગયા, એણે દાસ ભાવ જ રાખ્યો છે.
દાસ ભાવ હોય તો પ્રભુને પામી શકાય, પણ આ સંસારમાં જ્યાં સુધી આસક્તિ રહેલી હોય ને ત્યાં સુધી દાસ ભાવ પ્રગટ ન થાય. દાસ ભાવ ત્યાં સુધી પ્રગટ જ ન થાય, અને દાસ ભાવ ન હોય તો પ્રભુને પામી ન શકાય. જે સુખ દાસમાં છે, જે સુખ દાસમાં છે તે નથી આપમાં. આપણે પત્રિકા લખીએ મનોરથની, જ્યારે વૈષ્ણવને આપણે પધરાવીએ, ઠાકુરજીને પધરાવીએ, ત્યારે શું લખીએ? દાસના દાસ. શું કામ? કારણ કે જો દાસના દાસ પણ બની શકીએ ને, દાસના દાસ આટલી દીનતા રાખે છે. દાસય નહીં, દાસના દાસ, કે દાસના દાસના મન મનોરથ પરિપૂર્ણ કરશો, આપણે એવું કહીએ તો એ કેવા પાછળનું તાત્પર્ય શું એ વિચાર્યું ક્યારે? કે દાસના દાસ થઈને રહીએ ને તો પ્રભુ કૃપા થાય. બાકી હું જ કાંઈક છું એવું મનમાં આવે તો પ્રભુને પામી ન શકાય, જીવનો બગાડ થાય. માટે આ વચનામૃતની અંદર ઠાકુરજી સમજાવે છે કે ભગવદીઓએ દાસ ભાવ રાખવો જોઈએ. જો દાસ ભાવ હશે તો પ્રભુને પામી શકાશે. કકામાં કીધું છે ને કે દદા સર્વસ્વ દાસમાં દાખ્યું, ડોસા જીવન ભાણે ભાખ્યું. કહ્યું કૃષ્ણદાસે ને કુંવરજીએ પાંખ્યું. આ જેટલા જેટલા ભગવદીઓના નામ આવ્યા, ડોસાભાઈ, જીવનભાઈ, કૃષ્ણદાસ, કુંવરજીભાઈ, એ બધાએ દાસપણા થકી પ્રભુને પામ્યા છે. જેટલા જેટલા પ્રસંગો તમે આ ભગવદીઓના જુઓ, એમાં આ બધાએ એક જ માંગ્યું કે ઠાકોરજી ચરણમાં રાખજો.
અને આપણે કહીને કે ભગવદીની રજ, ભગવદીની રજ માત્ર પણ જો આપણામાં આવે, ભગવદીની રજ માત્ર પણ આપણામાં આવે ને, તો જીવનું કલ્યાણ થઈ જાય. ખાલી રજ માત્ર, વિચારો કે ખાલી રજ માત્ર જો આપણામાં આવે ને, તો જીવનું કલ્યાણ થઈ જાય. હવે જીવને વિચાર એવો આવે કે દાસ ભાવ તો કીધું, પણ દાસ ભાવ પ્રગટ કઈ રીતે થાય? સત્સંગ થકી પ્રગટ થાય. આજે આપણે સૌ સત્સંગ ગાથામાં ભેગા થયા છીએ, એનું કારણ એ જ તો છે કે સત્સંગ થકી પ્રભુને પામી શકીએ, ભગવતીના સંગ થકી ઠાકોરજી ચરણ પ્રાપ્ત કરી શકીએ. સત્સંગ થકી જ આ માર્ગની અંદર પ્રભુનું શરણદાન મળે. પણ જીવ સત્સંગ, કીર્તન, સેવા, સ્મરણ કંઈ કરવું નથી અને એમનેમ ડાયરેક્ટ કૃપા જોઈએ તો થોડી થાય મારા વાલા. ઠાકોરજી કસોટી એ કરે, પણ એ કસોટીમાંથી ઠાકોરજીમાં દ્રઢ વિશ્વાસ રાખી જો પાર ઉતરી જઈએ તો આપણો સત્સંગ સફળ થાય. આપણે આ સત્સંગમાં ભેગા થયા છીએ, પણ ઠાકોરજીએ જે વચનામૃત કીધા છે એનું જીવનમાં આચરણ કરીએ ને તો સત્સંગ સફળ થાય.